આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
દેવગઢબારિયા તાલુકાના સાગતાળા ગામ ખાતે જિલ્લા કક્ષાનો વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. સર્વસહાય જૂથની બહેનો તથા લખપતિ દીદી યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં વન્ય પ્રાણીના હુમલામાં મરણ પામનાર તથા બીજા પામનાર લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યો હતો. મંત્રી બચુભાઈ ખાબડે પોતાના પ્રસંગ પ્રવચનમાં જણાવ્યું હતું કે ખેડૂતોએ હવે ફળા વૃક્ષો તરફ વળે અને ડ્રેગન ફ્રૂટ, ચંદન જેવા વૃક્ષોનું વાવેતર કરે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો, એપીએમસીના ચેરમેન સહિત વન વિભાગનો સ્ટાફ, મોટી સંખ્યામાં લાભાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Mahir Gandhi, H K twenty four news, Devgadh Bariya.
Dahod જિલ્લાના આજે સાગટાળા મુકામે વન્ય પ્રાણી સપ્તાહ દિનની ઉજવણીના ભાગરૂપે અમે આજે મળ્યા છે. વન વિભાગના સબ ડીઓપીથી માંડીને વનપાલ સુધીના તમામ કર્મચારીઓ પણ હતા. અમારા સંગઠનના લોકો, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ, તાલુકાના પ્રમુખશ્રી એ જ હતા, ખેડૂતો, વનમંડળીઓ અને આ વિસ્તારના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને ખેડૂતોની હાજરીની અંદર વન્ય પ્રત્યેનો પ્રેમ, આ આવનારા દિવસોની અંદર પર્યાવરણને જાળવવા માટે વૃક્ષો વધારે વધારે ઉછેરીએ, એની જાળવણી કરીએ. અમારા વિભાગે પણ છેલ્લા બે વર્ષમાં પચીસ લાખ રોપાનું એનું વાવેતર કરાવ્યું છે અને ખેડૂતો પણ સહભાગીથી કરી રહ્યા છે. વનમંડળીઓ પણ કાર્યક્રમ છે અને અમારી પેલી લખદીદી એ પણ દસ બહેનો ગામની અંદર રોપા ઉછેરીને વેચાણ કરવાનું કામ કરીને આ વિસ્તારની અંદર વર્ષોથી હરિયાળી છે, ક્યારે પણ દુષ્કાળ પડ્યો નથી. એના માટેની આજે એને સમજ અને જે વન્ય પ્રાણીઓ અમારા ખેડૂતોને નુકસાન કરે છે એના માટેના પણ ચેક આજે અમે પાંચ પચીસ લાખના આપી અને એને પણ મદદરૂપ થાય એ પણ અમારી સરકારી નેમ છે, એના માટેનો કાર્યક્રમ હતો. Thank you.